નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમામ વહાલા વિદ્યાર્થી મિત્રોનું. આજે આપણે આવનારી પરીક્ષાની અંદર તમને aushadhi vanaspati ખૂબ જ ઉપયોગી થાય છે. તો મિત્રો, એવી aushadhi vanaspati, 5 aushadhi વનસ્પતિઓ વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવવાની છે. આ ઔષધિમાંથી તમને આવનારી પરીક્ષાની અંદર કેવી રીતે ફેક્ટ મુદ્દાઓ પૂછાઈ શકે છે તેવી રીતે આજે આપણે આ ઔષધિની માહિતી મેળવવાના છે. તો વિડીયો પૂરો જોવા માટે ખાસ વિનંતી છે, તેમજ ફોરેસ્ટને લગતા તમામ વિડીયો જોવા માટે અમારી ચેનલ મારું જ્ઞાનને તમે હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂરથી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. આ ચેનલ પરથી તમને ખૂબ અગત્યની વન વિભાગને લગતી માહિતી મળતી રહેશે. મિત્રો, આ વિડીયો આજથી આપણે હવે તમારે ટેલિગ્રામ ચેનલની અંદર જોડાવવું હોય તો વિડીયોની ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે ટેલિગ્રામ ચેનલ આપેલી છે ત્યાંથી તમને હવે પછી આ વિડીયોની પીડીએફ પણ મળતી રહેશે. તો મિત્રો, ત્યાં ટેલિગ્રામ ચેનલની અંદર પણ તમારે જોડાઈ જવાનું રહેશે. તો શરૂઆત કરીએ આપણે અધેડાથી. સોરી મિત્રો, તો વૈજ્ઞાનિક નામ છે આ અધેડાનું વૈજ્ઞાનિક નામ છે અસિરાન્થેસ એસ્પેરા. મિત્રો, વૈજ્ઞાનિક નામ છે, એકાદું aushadhi વનસ્પતિનું પૂછાતું હોય છે તો આ અધેડાનું અસિરાન્થેસ એસ્પેરા છે તેનું વૈજ્ઞાનિક નામ છે. આપણે તમામે તમામ જે કંઈ aushadhi vanaspati જોવાના છે તેનું પ્રથમ નામ આપણે વૈજ્ઞાનિક નામ જોશું, કેમ કે વૈજ્ઞાનિક નામ તમને 2 થી 4 માર્ક અપાવી શકે છે. મિત્રો, ગઈ ફોરેસ્ટની પરીક્ષાની અંદર પણ તમને 2 માર્ક અપાવ્યા હતા એક વનસ્પતિએ. તો હવે પછીની પરીક્ષાની અંદર પણ આવી એકાદું વનસ્પતિનું જે વૈજ્ઞાનિક નામ છે તે પૂછાઈ શકે છે. આપણે ગુજરાતીની અંદર ટ્રાન્સલેટ કરીને તમને અધેડાના જે નામ છે વૈજ્ઞાનિક તે તમામે તમામ વનસ્પતિઓના ગુજરાતીની અંદર ટ્રાન્સલેટ કરીને આપેલા છે, તો યાદ રાખવામાં તમને સરળતા રહેશે. મિત્રો, અસિરાન્થેસ એસ્પેરા તેનું વૈજ્ઞાનિક નામ છે. ત્યાર પછી આપણે આ મુદ્દાઓ જોઈએ અધેડા વિશેના. તો અધેડાના મૂળ છે મિત્રો, હાથમાં પકડી રાખવાથી કે કમરે બાંધવાથી પ્રસવ પીડા બહુ ઓછી થાય છે. મિત્રો, આપણે ખાલી ઉપયોગી મુદ્દાઓ છે તેની જ માહિતી મેળવશું. અહીંયા મિત્રો આવી વનસ્પતિ હોય છે, આ જંગલમાં થાય છે, આવી રીતે તેવી રીતની માહિતીને, પરંતુ ખાલી ઉપયોગી તમને પરીક્ષામાં ફેક્ટ મુદ્દાઓ પૂછાય. ધારો કે તમને મિત્રો ઓપ્શનમાં લખેલું હોય કે નીચેનામાંથી કઈ વનસ્પતિ છે જેના મૂળ હાથમાં પકડી રાખવાથી કે કમરે બાંધવાથી પ્રસવ પીડા બહુ ઓછી થાય છે, તો મિત્રો તમારે અધેડો લખવાનો રહેશે. ત્યાર પછી મૂળનું દાંતણ કરવાથી પેઢા મજબૂત બને છે. મિત્રો, કોનું દાંતણ કરવાથી? તો આ અધેડો તમે મિત્રો અહીંયા આપણે ઇમેજમાં પણ દર્શાવવામાં આવેલું છે. તમને મિત્રો આ ગામડાની અંદર દરેક જગ્યાએ આ અધેડાના વૃક્ષો છે તે જોવા મળી જશે. તો તેનું દાંતણ કરવાથી જે પેઢા છે તે ખૂબ જ મજબૂત બનતા હોય છે. ત્યાર પછી આગળ જોઈએ આપણે તો કે બીજને દૂધમાં, મિત્રો આ જે તમે જોઈ શકો છો આ બીજ છે તેના બીજને દૂધની અંદર ખીર તરીકે પીવાથી અઠવાડિયા સુધી ભૂખ લાગતી નથી. અહીંયાથી ખાસ અગત્યનો ફેક્ટ મુદ્દો બને છે કે કોના બીજ છે તેને ખીર તરીકે ખાવાથી મિત્રો, દૂધની અંદર ખીર તરીકે ખાવાથી અઠવાડિયા સુધી ભૂખ લાગતી નથી. તો અધેડો યાદ રાખવાનું છે. ત્યાર પછી મિત્રો મગજના અનેક રોગો ઉપર આ ખીર ઔષધ તરીકે વપરાય છે. મગજના દર્દીઓ હોય છે મિત્રો, મગજની જે બીમારી હોય છે તેમને પણ આ ખીર આપવાથી તેમને ખૂબ જ ઉપયોગી થાય છે. ત્યાર પછી કફ અને મેદસ્વીતામાં તેમજ ઝેરી જંતુ, મિત્રો ખાસ અહીંયા રાખજો, કફ અને મેદસ્વીતામાં તેમજ ઝેરી જંતુ જેવા કે વિષી મિત્રો, વિષી કરડીયો હોય તેના દંશમાં વપરાય છે. આ અધેડાનો વૃક્ષ છે તે મિત્રો વિષનાશક પણ છે, તો વિષના જે જંતુઓ કરડ્યા હોય ત્યાં પણ વપરાય છે, વિષીના દંશની અંદર વપરાય છે. ત્યાર પછી તો મિત્રો આ હતી અધેડાની ખૂબ અગત્યની, માત્ર આટલા જ મુદ્દા તમારે મિત્રો યાદ રાખવાના છે. આનાથી વધારે મુદ્દાઓ હવે પૂછવાની શક્યતા રહેતી નથી, કેમ કે અધેડાની સંપૂર્ણ માહિતી પૂછાઈ શકે તેવી હતી તે માત્ર આટલા મુદ્દા છે. મિત્રો આપણે આટલા મિત્ર જે મુદ્દાઓ છે તે ખાસ અગત્યના યાદ રાખવાના છે. તો આ હતી અધેડા વિશેની માહિતી. ત્યાર પછી આગળ એક aushadhi વિશે આપણે માહિતી મેળવીએ. તો aushadhi છે અર્જુન. મિત્રો તમે જોઈ શકો છો ચિત્રની અંદર તમને જોવા મળી રહ્યું છે, ઇમેજની અંદર જોવા મળી રહ્યું છે કે અર્જુન એટલે કે મિત્રો તેનું બીજું નામ છે સાદડ. આ તમે ઘણી વખત બજારની અંદર વેચાતું મિત્રો, તમે હાઈવે રોડ ઉપર નીકળો ત્યાં તમને આ વનસ્પતિના ફળ વેચાતા જોવા મળશે. તો તે અર્જુન એટલે કે મિત્રો સાદડના ફળ છે. તો તેનું વૈજ્ઞાનિક નામ છે ટર્મિનલિયા અર્જુન. ખાસ યાદ રાખજો, વૈજ્ઞાનિક નામ છે અર્જુનનું. મિત્રો અર્જુનનું નામ સાથે જ તેનું વૈજ્ઞાનિક નામ સંકળાયેલું છે, એટલે યાદ રાખવામાં પણ તે સરળતા તમને રહે છે. ટર્મિનલિયા, ખાલી ટર્મિનલિયા પૂછવાનું હોય મિત્રો તો તમે તે લખી શકો છો ટર્મિનલિયા અર્જુન અથવા તો સાદડ. તો વૈજ્ઞાનિક નામ યાદ રાખી લીધું છે. ત્યાર પછી આપણે તેના ફેક્ટ મુદ્દા વિશે થોડી માહિતી મેળવીએ. પ્રથમ મુદ્દો છે કે આ ભેજવાળા પાનખર જંગલોની અંદર જોવા મળે છે. તેના સફેદ મિત્રો થડ છે તે સફેદ અથવા તો લીલાશ પડતું સફેદ જંગલનું ઝાડ છે. તો આ મિત્રો જે ભેજવાળા જંગલની અંદર થાય છે અને કેવું તો કે થોડું સફેદ લીલાશ પડતું તે જોવા મળે છે. ત્યાર પછી એના પર ધોળા ફૂલ આવે છે. મિત્રો ખાસ યાદ રાખજો અહીંયાથી કે અર્જુન અથવા તો સાદડ નામની વનસ્પતિ છે તેના પર કેવા રંગના ફૂલ આવે છે તેવો મિત્રો માત્ર ટૂંકો પ્રશ્ન પૂછાય તો તમારે જવાબ લખવાનો રહેશે, ધોળા ફૂલ આવે છે. ત્યાર પછી આની છાલનો ઉપયોગ છે મિત્રો ખાસ અગત્યનો અહીંયાથી બને છે કે હૃદય રોગમાં ઘણા પ્રમાણમાં થાય છે. તો પ્રશ્ન પૂછાય કે નીચેનામાંથી કઈ વનસ્પતિનો ઉપયોગ છે તે હૃદય રોગના દર્દીઓ માટે થાય છે? તો જવાબ આવશે અર્જુન એટલે કે મિત્રો સાદડ છે તેનો ઉપયોગ છે તે હૃદય રોગના, તેની છાલનો ઉપયોગ થાય છે હૃદય રોગના દર્દીઓ માટે. ત્યાર પછી તેનું આરિષ્ટ અર્જુનારિષ્ટ હૃદય રોગના દર્દીઓને પુષ્કળ પ્રમાણમાં સતત પ્રમાણમાં આપવામાં આવે છે. તો મિત્રો હૃદયના દર્દીઓ માટે ખાસ અગત્યનું હોય તો આ અર્જુન એટલે કે સાદડ છે.
ત્યાર પછી હૃદય રોગમાં અર્જુનાધિવૃત પણ વપરાય છે. તો અર્જુનાધિવૃત છે તે પણ વપરાય છે હૃદય રોગ માટે. ત્યાર પછી તેની અંતઃસાલ એટલે કે મિત્રો અંદરની સાલ છે જેની સાથે બીજા વસાણાઓ દ્વારા ગાયના ઘીમાં પકવી તૈયાર કરવામાં આવે છે અને અર્જુનની સાલમાંથી ઓક્ઝેલિક એસિડ તૈયાર કરવામાં આવે છે. મિત્રો અહીંયાથી ખાસ અગત્યનો પ્રશ્ન બને છે કે કઈ વનસ્પતિની સાલમાંથી ઓક્ઝેલિક એસિડ તૈયાર થાય છે અથવા તો મેળવવામાં આવે છે? તો અહીંયાથી તમારા માટે 2 માર્ક અપાવી શકે તેવો એક પ્રશ્ન બને છે કે અર્જુન એટલે કે મિત્રો સાદડ નામની વનસ્પતિ છે તેની અંદરથી ઓક્ઝેલિક એસિડ તૈયાર કરવામાં આવે છે. ખાસ અહીંયાથી એક આઈએમપી પ્રશ્ન બને. મિત્રો તમામ જે કંઈ આપણે aushadhi vanaspatiઓ લીધી છે તેની અંદર માત્ર ને માત્ર આઈએમપી પૂછાઈ શકે તેવા મુદ્દાની જ આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીશું. તો વિડીયોને જરૂરથી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ત્યાર પછી આપણે આગળની એક જે aushadhi vanaspati છે તેની માહિતી મેળવીએ. તમારી સામે મિત્રો આવી રહી છે અરડુસી. અરડુસીનો ઇમેજ તમને જોવા મળી રહ્યો છે કે અરડુસી આવી કંઈક હોય છે. તો અરડુસીનું પહેલાં તો આપણે વૈજ્ઞાનિક નામ જોઈએ તો અધાતોડા વાસિકા. મિત્રો યાદ રાખવાનું છે અધાતોડા વાસિકા કોનું નામ છે, વૈજ્ઞાનિક નામ આપણે ગુજરાતીની અંદર આટલા માટે જ ટ્રાન્સલેટ કર્યા છે જેથી તમને યાદ રાખવામાં ખૂબ સરળતા રહે છે. અન્યથા મિત્રો આના જે બુકોની અંદર નામ આપવામાં આવેલા છે તે ઇંગ્લિશની અંદર આપવામાં આવેલા છે, પરંતુ આપણા વિડીયોની અંદર તમને જોવા મળશે આ જે ઔષધિઓના ગુજરાતીની અંદર ટ્રાન્સલેટ કરેલા નામો. તો વૈજ્ઞાનિક નામ છે અધાતોડા વાસિકા, અરડુસી અધાતોડા વાસિકા, એવી રીતે મિત્રો યાદ રાખવાનું. સૌપ્રથમ મુદ્દો છે એનો, તેની ડાળ જમીનમાં લગાવવાથી તેનો છોડ તૈયાર થાય છે. મિત્રો તેની ડાળ છે તેને જમીનની અંદર તમે દાટી દો તો તેનો છોડ પણ તૈયાર થઈ જતો હોય છે. ત્યાર પછી તેના પાન છે તે જામફળ જેવા અણીદાર જ હોય છે. મિત્રો અણીદાર અને લાંબા હોય છે. કોના જેવા? જામફળનું તમે ઝાડ જોયું છે, જામફળના ઝાડની અંદર તમે જોઈ શકો આવી રીતના પાન હોય છે. તો એવા જ પાન છે તે આ આપણને અરડુસીની અંદર જોવા મળે છે. તો જામફળ જેવા પાન કોના હોય છે? અરડુસીના. ત્યાર પછી તેના પર ધોળા ફૂલ બેસે છે, એ તમે જોઈ શકો છો મિત્રો ઇમેજની અંદર ધોળા ફૂલ છે. સિંહના મોઢા જેવા હોવાથી, જે ફૂલ કોના જેવા હોય? સિંહનું મોઢું હોય તેના જેવા હોવાથી તેને સિંહાસ્ય પણ કહેવામાં આવે છે. મિત્રો અહીંયાથી ખાસ મોસ્ટ ટાઈમ પ્રશ્ન બને છે તમારા માટે કે આ તમે ફૂલ જોવો છો તેનો છે આમ ચહેરો કોના જેવો મળતો આવે છે? સિંહ જેવો મળતો આવે છે. આટલા માટે જ તેને સિંહાસ્ય પણ કહેવામાં આવે છે. મિત્રો અરડુસીના ફૂલ છે તેને કયા પ્રાણીની ઉપમા આપવામાં આવે છે? તો મિત્રો સિંહાસ્ય એટલે કે સિંહની ઉપમા આપવામાં આવે છે. ખાસ યાદ રાખજો, આવો પ્રશ્ન અહીંયાથી બની શકે છે. મુદ્દાઓ તમને પૂછાઈ શકે છે કે નીચેનામાંથી કયા મુદ્દાઓ છે તે અરડુસીને લગતા છે? તો તે સિંહાસ્ય છે અથવા તો ધોળા ફૂલ છે, તે અણીદાર લાંબા હોય છે. આવા મિત્રો મુદ્દા હોય તો તમે આ માહિતી મેળવેલી હોય તો સરળતાથી તમે આ મુદ્દાઓ તારવી શકો છો. ત્યાર પછી આપણે જોઈએ તો કે ખાંસી ક્ષયની ઉત્તમ દવા ગણાય છે. મિત્રો ખાંસી આવતી હોય તેના માટે આ અરડુસી ખાસ ઉત્તમ દવા ગણવામાં આવે છે. ખાંસી અને ક્ષય જેના માટે ઉત્તમ દવા કઈ છે? તો કે અરડુસીની છે. ત્યાર પછી દુનિયામાં જ્યાં સુધી અરડુસી છે ત્યાં સુધી ક્ષય અને રક્તપિત્તવાળાઓએ ગભરાવાની જરૂર નથી. મિત્રો, દુનિયાની અંદર જ્યાં સુધી અરડુસીના છોડ છે તે ઉગવાની શરૂઆત છે, ઉગી રહ્યા છે, ત્યાં સુધી જ્યાં સુધી મિત્રો આ ક્ષય અને રક્તપિત્તવાળા જે કંઈ દર્દીઓ છે તેમને જરા પણ ગભરાવાની જરૂર નથી. તેમને આ અરડુસીનો જે દવા છે તે લેવાની જરૂર છે. આ હતી મિત્રો અરડુસીની ખૂબ અગત્યની માહિતી. 4 થી 5 મુદ્દા છે, માત્ર તમારે 4 થી 5 મુદ્દા તમારી બુકની અંદર નોટ કરી લેવાના છે, માત્ર યાદ રાખવાનું છે. અણીદાર લાંબા પાન હોય છે, સિંહ જેવા પાન હોય છે, ખાંસી માટે અને ક્ષય માટે ઉત્તમ દવા છે અને રક્તપિત્તવાળાઓ માટે ગભરાવાની જરૂર નથી. એટલે અરડુસી મુદ્રા તમારી પૂરી થાય છે. અને વૈજ્ઞાનિક નામ છે અધાતોડા વાસિકા. અહીંયાથી મિત્રો ખાસ તમને 2 માર્ક મળી શકે છે અરડુસીમાંથી. આઈએમપી છે અધાતોડા વાસિકા કોનું વૈજ્ઞાનિક નામ છે અથવા તો અરડુસીનું વૈજ્ઞાનિક નામ આપવાનું રહેશે. તો મિત્ર તમારે નામ આપવાનું છે અધાતોડા વાસિકા એટલે કે અરડુસી. ત્યાર પછી આગળની aushadhi વિશે આપણે માહિતી મેળવીએ. ઔષધિનું નામ છે મિત્રો અરીઠા. ઇમેજની અંદર તમને જોવા મળી રહ્યા છે અરીઠા. તમે બજારની અંદર પણ મિત્રો જોયા છે આ અરીઠા. અરીઠાનો શું ઉપયોગ છે, શું વૈજ્ઞાનિક નામ, પ્રથમ તો આપણે જોઈએ કે અરીઠાનું વૈજ્ઞાનિક નામ શું છે. સેપિન્ડસ લોરી ફોલિયસ. મિત્રો સેપિન્ડસ લોરી ફોલિયસ કોનું નામ છે? અરીઠાનું. થોડા નામ મિત્રો વૈજ્ઞાનિક નામ છે તે થોડા અઘરા હોય છે, પરંતુ યાદ રાખવાની ટ્રાય કરવાની. અરીઠા સેપિન્ડસ લોરી ફોલિયસ તો તેનું વૈજ્ઞાનિક નામ છે. હવે આપણે તેના ફેક્ટ મુદ્દાઓ જોઈએ. અરીઠું ઘણું વિષનાશક છે. મિત્રો અરીઠું કેવું છે? તો કે વિષનાશક છે. વિષને છે તે નાશ કરી નાખે છે. કોણ? અરીઠા. આપણે આગળ જોયું હતું બીજું કોણ વિષનાશક હતું, જે વિષીદંશનો પણ વિષીદંશની અંદર ઉપયોગ થતો હતું. કોમેન્ટ કરો મિત્રો, આગળનો વિડીયો ન જોયો તો પહેલેથી વિડીયો જુઓ, અન્યથા કોમેન્ટ કરો કે કોણ હતું વિષનાશક. પ્રશ્ન પૂછાઈ શકે નીચેનામાંથી કઈ કઈ વનસ્પતિઓ છે તે વિષનાશક છે. તો મિત્રો તમે સરળતાથી આ વિડીયો જોયો હોય તો તારવી શકો છો. તો આપણે પ્રથમ નંબર પર જોઈ હતી તે વનસ્પતિ હતી વિષનાશક. ત્યાર પછી બીજી આવે છે અરીઠા, તો તે પણ છે વિષનાશક. ત્યાર પછી તેનો ઉપયોગ સર્પવિષ, મિત્રો સાપ કરડી ગયો હોય, સોલમ, વચ્છનાગ, અફીણ, મોરથુથુ વગેરેની ઝેરને અસર દૂર કરવા માટે થાય છે. મિત્રો અહીંયાથી ખાસ અગત્યનો તમારા માટે પ્રશ્ન બને છે, કેટલા બધા ઝેર ઉતારે છે, જેમ કે સાપ કરડ્યો હોય, વીછી કરડ્યો હોય, મિત્રો અફીણ સીડ્યો હોય વગેરેની ઝેરી અસર થઈ હોય તેને દૂર કરવા માટે આ આપણે અરીઠાનો ઉપયોગ થાય છે. ખાસ મિત્રો અગત્યનો પ્રશ્ન બને છે અહીંયાથી. ત્યાર પછી ફેક્ટ મુદ્દો છે, અરીઠાનું પાણી કરી પીવડાવવાથી ઉલટી થઈ બધું ઝેર છે બહાર નીકળી જાય છે. કોઈ મિત્રો કોઈને ઝેર ચડ્યું હોય, મિત્રો કોઈને અફીણ ચડ્યું હોય, કોઈ મોરથુથું પીધું હોય અને મિત્રો તેને ઝેર ચડી ગયું હોય તો તેને અરીઠાનું પાણી કરીને પીવડાવવામાં આવે તો તે ઉલટી થઈ અને બહાર નીકળી જાય છે અને મિત્રો તે ઝેર છે તે ઉતારી નાખતું હોય છે. તો આ ઝેર ઉતારવા માટે ખાસ અગત્યની aushadhi હોય તો મિત્રો અરીઠા છે.
ત્યાર પછી ઝેરી અસર દૂર કરવા તેના ફીણને આંખમાં આંજવામાં આવે છે. મિત્રો, ઝેરીને અસરને દૂર કરવા માટે, જે ઝેરી અસર થઈ છે તેને દૂર કરવા માટે આ જે અરીઠા છે તેના ફીણ કરવામાં આવે છે મિત્રો, અને ફીણને આંખની અંદર નાખવામાં આવે છે તો મિત્રો તે ઝેર દૂર કરી શકે છે. ત્યાર પછી તેના મિત્રો પાણીથી ગરમ તથા રેશમી કાપડ સાફ થાય છે. તો પ્રશ્ન અહીંયાથી પણ ખાસ અગત્યનો પ્રશ્ન બને છે કે કોના પાણીથી, કઈ વનસ્પતિનું પાણી કરી ગરમ અથવા રેશમી કાપડ સાફ કરવામાં આવે છે? તો મિત્રો અરીઠા લખવાના રહેશે. તે જ પ્રમાણમાં માથું ધોવામાં પણ તેનું પાણી વપરાય છે. મિત્રો, તમે ઘણી વખત સાંભળ્યું હશે, હવે તો શેમ્પૂ એવું આવ્યું છે, પરંતુ પહેલાંના સમયની અંદર જે જંગલ આજુબાજુ જે ગામડામાં લોકો રહેતા ત્યાં અરીઠા લાવે વાડીએથી અને ત્યાર પછી આ અરીઠાનું પાણી કરીને તેનું માથું ધોતા હતા અને તેનાથી તે માથાને સાફ રાખતા હતા. મિત્રો, ખૂબ માથું સાફ તેનાથી રહેતું હતું. ત્યાર પછી ઘરેણાનો મેલ સાફ કરવા માટે અરીઠાનું પાણી સોની લોકો વાપરે છે. મિત્રો, ઘરેણાને મેલ સડી ગયો, ઘણા વર્ષથી જે ઘરેણા હોય છે તેમને આ મેલ સડેલો હોય તો મેલને સાફ કરવા માટે સોની લોકો મિત્રો આ અરીઠાનું પાણી વાપરે છે. અહીંયાથી તમારા માટે ખાસ અગત્યનો પ્રશ્ન બને છે. મિત્રો, અરીઠો આપણને 2 થી 4 માર્ક અપાવી શકે છે માત્ર આટલા મુદ્દામાંથી, તો તમારે આ મુદ્દાઓ નોટ કરી લેવા પડે. ત્યાર પછી છેલ્લો ફેક્ટ મુદ્દો છે કે અરીઠા, આમળા, સિકાઈ તથા કપૂર કાસલીના પાવડરના પાણીથી શરીર પર તથા માથું ધોવું શ્રેષ્ઠ ગણવામાં આવે છે. તો કોણથી? તો કે અરીઠા, આમળા અને સિકકાઈ અથવા તો કપૂર કાસલી છે જેના પાવડરથી પાણીથી જે શરીર પર માથું ધોવું એ શ્રેષ્ઠ ગણવામાં આવે છે. તો આ અરીઠાના મિત્રો આટલા મુદ્દા છે. આટલા મુદ્દામાંથી તમને 2 પ્રશ્ન પૂછાણા હોય તો મિત્રો કેટલા માર્ક મળે? 4 રોકડા માર્ક મળે છે. તો આટલા મુદ્દા તમારે જે બુકની અંદર નોટ કરી લેવા, જેથી આની અંદર મિત્રો વધારાની માહિતી કંઈ પણ નથી, બધી પૂછાઈ શકે તેવી માહિતી છે. એક એક મુદ્દાની અંદર 2-2 માર્ક તમને મળી શકે છે. તો ખાસ વિષનાશક માટે તમારે ગણવું હોય તો મિત્રો અરીઠા છે તે ખૂબ વધારે ઉપયોગી થાય છે. તો આથી તમારા માટે ખાસ અગત્યની માહિતી. અહીંથી મિત્રો હું તમને પૂછાઈ શકે તેવા 2 થી 3 મુદ્દા છે, જેમ કે ગરમ કાપડ અને રેશમી કાપડ સાફ કરવા માટે આ મિત્રો અગત્યનો મુદ્દો છે. ત્યાર પછી ખાસ અગત્યનો હોય તો કે ઘરેણાનો મેલ સાફ કરવા માટે સોની લોકો વાપરે છે. અહીંયાથી 2 મિત્રો મુદ્દા છે તે તમારે ખાસ યાદ રાખવાના છે. અને વિષનાશક તો ખાસ યાદ રાખવાનું છે, જેમ કે સાપ, સોમેલ, વચનાગ વગેરેનો વિષ દૂર કરવા માટે, ઝેર દૂર કરવા માટે છે તે અરીઠાનો ઉપયોગ થાય છે. આપણે તો મિત્રો માથું ધોવા માટે ઉપયોગ થાય છે તેટલી ખબર હોય, પરંતુ અહીંયા ઘણા બધા રીતે આ અરીઠાનો ઉપયોગ થતો હોય છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ, નવી જ એક વનસ્પતિ છે અશ્વગંધા. મિત્રો ખાસ તમે નામ પણ સાંભળ્યું હશે અશ્વગંધાનો. અહીંયા ઇમેજ લેવાની એક ટ્રાય કરી છે મિત્રો, તમે જોઈ શકો છો ઇમેજની અંદર કે આ અશ્વગંધા નામની વનસ્પતિ છે, તેમનું ઇમેજ તમારી સામે જોવા મળી રહ્યો છે. તો તેનું વૈજ્ઞાનિક નામ આપણે જોઈએ સૌ પ્રથમ તો વૈજ્ઞાનિક નામ તમને 2 માર્ક અપાવી શકે છે, આટલા માટે જ તમામ વૈજ્ઞાનિકો નામ આપણે યાદ રાખીશું. નામ છે વિથેનિયા સોમનીફેરા. મિત્રો વિથેનિયા સોમનીફેરા અશ્વગંધા, અશ્વગંધાનું વૈજ્ઞાનિક નામ છે વિથેનિયા સોમનીફેરા. ખાસ યાદ રાખજો વિથેનિયા સોમનીફેરા. ત્યાર પછીના મુદ્દા આપણે જોઈએ.
લાલાશ પડતા પીળા રંગનો સૂક્ષ્મ ફૂલવાળો છોડ છે. પડતર ખુલ્લા વિસ્તારમાં જોવા મળે છે. મિત્રો તમે જોઈ શકો છો અહીંયા લાલાશ પડતો જે સૂક્ષ્મ એટલે કે નાના નાના ફૂલવાળો છોડ છે અને પડતર જે મિત્રો ગૌસરણ હોય છે તેની અંદર તમને આ અશ્વગંધા નામની વનસ્પતિ છે તે જોવા મળતી હોય છે. ખુલ્લા વિસ્તારોની અંદર મિત્રો જોવા મળે છે આ વનસ્પતિ. ત્યાર પછીનો મુદ્દો છે કે હાલ આની ખેતી કરવામાં આવે છે. મિત્રો હવે તો આ અશ્વગંધા આટલી બધી ઉપયોગી થઈ છે કે તેનો ખેતી પણ કરવામાં આવે છે અને આની અનેક પેટા જાતિઓ છે તે વિકસાવવામાં આવી છે. તો ખાસ મિત્રો અહીંયાથી તમારા માટે પ્રશ્ન બને છે કે અશ્વગંધા નામની વનસ્પતિ છે તે ખુલ્લા વિસ્તારની અંદર પણ થાય છે અને તેની ખેતી પણ કરવામાં આવે છે. તો બે અહીંથી મિત્રો ફેક્ટ મુદ્દાઓ બને છે તમારા માટે. પાનની લુગદી એટલે કે મિત્રો પાન છે તેને વાટીને તેને લુગદી કરી ચામડીના રોગો તેમજ અશ્વગંધા ક્ષયના રોગો તથા નબળાઈ અને ગાંઠ વગેરેમાં કામ આવે છે. તો આ મિત્રો પાન છે તેને પાન અને વાટી તેની લુગદી કરીને જે ચામડીના રોગો છે, અશ્વગંધા ક્ષય છે, નબળાઈ છે, ગાંઠ હોય છે મિત્રો, કોઈ શરીરની અંદર ગાંઠ હોય છે તેની અંદર લગાડવામાં આવે તો તે ખૂબ જ ઉપયોગી થતી હોય છે. ત્યાર પછી મૂળને વાટીને અથવા ઘસીને ફોલ્લા અથવા ઘા અથવા સોજા પર લગાડવામાં આવે છે. મિત્રો શરીરની ઉપર તમને કોઈ ફોલ્લા પડ્યા હોય, કોઈ ઘા લાગ્યા હોય અથવા તો સોજા આવ્યા હોય તો તેના પર આ અશ્વગંધા નામની વનસ્પતિ લેવાની, તેના મૂળ કાઢી તેને વાટી અને તેની લુગદી બનાવીને મિત્રો તમારે તેના પર લગાડવાની રહેશે, તો તે પણ તમને ખૂબ જ ઉપયોગી થશે. ત્યાર પછી ડાયાબિટીસમાં તથા લોહીના નિશા દબાણમાં ખૂબ જ ઉપયોગી છે. આપણા માટે અહીંયાથી ખાસ અગત્યનો પ્રશ્ન બને છે. મિત્રો આ વનસ્પતિનો ઉપયોગ કરતા પહેલા તમારે કોઈ જે આયુર્વેદિક હોસ્પિટલ હોય છે તેની માહિતી ખાસ લઈ લેવી, ત્યાર પછી જ આનો ઉપયોગ કરવો. આ ડાયાબિટીસ તથા મિત્રો લોહીના નિશા દબાણ અહીંયાથી ખાસ યાદ રાખવાનું છે. ઊંચા દબાણ અને નીચા દબાણ માટે મિત્રો અલગ અલગ વનસ્પતિઓ છે. તો લોહીના નીચા દબાણ માટે અશ્વગંધા નામની વનસ્પતિ વપરાય છે. મિત્રો ખાસ અહીંયાથી આઈએમપી તમારા માટે બને છે પ્રશ્ન, નીચા દબાણ માટે તો કે અશ્વગંધા. ત્યાર પછીનો ફેક્ટ મુદ્દો છે, અશ્વગંધા શક્તિવર્ધક છે. મિત્રો અશ્વગંધા દૂધ અને સાકર સાથે લેવાથી વધારે ફાયદો થાય છે. તો પ્રશ્ન પૂછાય કે નીચેનામાંથી શક્તિવર્ધક વનસ્પતિ કઈ છે? તો અશ્વગંધા આવશે. અશ્વગંધાને મિત્રો દૂધ અને સાકર સાથે લેવાથી વધારે પ્રમાણમાં ફાયદો થાય છે. તો મિત્રો આ હતી 5 વનસ્પતિઓ આપણે જોઈ જે તમને આવનારી વન વિભાગની પરીક્ષાની અંદર મિત્રો 4 થી 6 માર્ક અપાવી શકે છે. આવી જ રીતે આપણી આ ચેનલની અંદર તમને 5-5 વનસ્પતિઓ એક એક વિડીયો સ્વરૂપે મળશે. જો મિત્રો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. આવી જ રીતે તમને ડેલી અથવા તો મિત્રો એક દિવસની અંદર 2 વિડીયો શક્ય બને ટાઈમ પ્રમાણે આવા વિડીયો તમને મળતા રહેશે. તેની અંદર આવી જ રીતે તમામે તમામ ફેક્ટ મુદ્દાઓ અને વૈજ્ઞાનિક નામ સાથે વનસ્પતિઓ જોવા મળશે. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને તમારા અન્ય મિત્રો જે ફોરેસ્ટની તૈયારી કરી રહ્યા છે તેમને વિડીયોની લિંક શેર કરો જેથી તેમને પણ ઉપયોગી થાય. તો ફરી મળીશું એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી તમામ મિત્રોને thank you, ધન્યવાદ, જય હિન્દ.